હમ મચ્છર હતા ચખાતા નહીં. હા, ઓળે યસ હલે ઓળે ઓળ. હે બે, હું ચો કરું જઉં? હું બોલ કે ખાટલો ઊભો પડ્યો. ચમ બોલો લે?
ઢેચંગ ઢચંગ ઢચંગ. તારું ભલું થાય તારું. એ દોત ચોય લાયો. વિચાર શરમાઈ ગયો, શરમાઈ ગયો લે. હે, કોણમાં કેવું ના કડે લે, આગું રાખ તારું. અલ્યા, તા તો ભેડી ચેવડી. મારું નાક દેખ ને તારું નાક દેખ. મન નહીં આવડતું તાર જેવું. ચોય આવ્યું? મેં તાર જેવું જ છું. ચોય આવ્યું લે? ચોય આવ્યું? ચોય આવ્યો? ચોય આવ્યું? હા, શું બોલે લે, ખબર જ પડતી નહીં યાર. ઓળખી ઓળખી ઓળખી. એ તાર વરસ કેટલો થયો? તાર વરસ કેટલો થયો? બાપ દૂચા ભરા લે તું. મને તાર જેવું આવડે પાવ, એમના મસ્ત નહીં આવડતું. દોત લખવા તું બીવડાય, મન નહીં આવડતું. હે, ચોય આવ્યું લે તું? ને હજુ મારથી ને એનું સમજો બે. ચોય આવ્યું? હા, આવ્યું ચોય? હમ હું વાત કરી? હમ હું લેવા આવ્યું?
દારૂ પીવો.
દારૂ?
હમ.
દારૂ તાત તો યાર હું લાવ જ નહીં. હાલ એક પડી થી પી ગયું.
પીવાનું.
થોડો
હમ.
થોડો તો પેલા ભોગ આલેલો પડે છે થોડો.
હમ.
એટલે તમ માટી માટી બધું ભેગું થઈ ગયું છે.
હમ. હમ.
હમ પીવો જ છે.
હમ.
હું
હમ.
ચિયું?
હમ.
ઇંગ્લિશ તો તો
હમ. હમ.
બીની બીની
હમ.
એટલે આ તારી તાર માટે રાખી હતી યાર, પણ હું પી ગયો. ચમ હું થયું? આવું થાય? કોઈ રોગ ઉપડા તો? બીની પીવી? બીની તો અત્યારે ડોહાય હું ક્યાં હોય. ઓહો, નકમ તને આ તો બાપ લાફો મારો. એ તું મારા જેવડું તે મને દઈ લે. તું મારા જેવડું તે તું મને દઈ લે. એ ભાઈ, તું જોઈ આવી હતી એડવાની કરજે યાર. તો લેવું હતા માપાનું લેવું બીડી કે દાનુ? દાનુ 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 તો હડ્ડોય બંધ થઈ ગયો છે તારે. તો પાણી પીવું તો બીડી દારૂ દારૂ લેવા ગયો આવે હમણાં. તો હું લેતા આવું? લેવા જ્યો હોય તો લઈને આવે. એટલે રસ્તામાં આવી ગયો. ઝપકે લે, તું મારા જેવડો ન કમલા એક થાપ મેલે લફ લઈને લોબુ થઈ ગઈ. ના બીવો, ના બીવો લે, ખબર? ના બીવો, કદી ન બીવો, ન બીવો. મેં તારા જેવો જ છું. એ ભાઈ, તું તો આવ્યું કે હેડવાળી કર ને. હે હે કરે તાર જેવા થત્તરમાં ભેગા થાય ખબર? દાનુ દાનુ નેવા જ્યો ને કીધું જ કરા. દારૂ રહેવા જ્યો કુલ લેવા જ્યું ખબર? હા, માર બા લેવા જ્યાં પણ હજુ આયા નહીં. મેં કઈ ના મોકલ્યા લેવા. ચલો ત્રણ વાર થયો લેવા મોકલ્યા પણ હજુ આયા નહીં. હે તું પેલા કાળું મેસી લે. હે તાર ઘેર નહીં જાન? જા ને જાય. દારૂ દારૂ ને હું તને કાલ સવારે આલી હો. રાતે આવી, રાતે આલજે, રાતે આલે. કારણ કાલ કાલ માટે હું એક પોટલી લાવી. હા, એટલે આમ તો બધું હકું લે. હું ના બીવાઉ તું ને બધાને ને રાતે બીવડાવી ને મને ખબર તું એનો ફાયદો ઉઠાવી. અત્યારે આવડા આવડા બતરે ને તો એનો ફાયદો ઉઠાવી રાતે. તો ભૂત, હું એ ભૂત જેવો જ છું. તને ના ખબર હોય ને તો કહું, તું રાતે બીવડાવી હું દાડો બધાને બીવડાવું. અરે લગે જો.
હા, બાય બાય. હા, જો હો, આવજો. હા, દારૂ કાલ લઈને મેલી, કાલ કાલ આવજો, વહેલા આવજો. હા હા હા, આવજો આવજો. મારા ઘેર આવતા નહીં, જાજો, ખબર પડતી નહીં. ચોય આવી તું લે, ભૂત જેવું લાગતું તું. હે, ભૂત જ હતું એવું ના, ભૂત નતું, કોક હતું, ભૂત હતું. હેડ ને પેલા જાણ્યો ને કઈ જાય તો વાત સાચી જ નહીં પડે ને. કશું નહીં, પોટલી મારી કેટલો ફાયદો થયો ભાઈ. પોટલી ના મારી હોત ને તો અત્યારે મથુરભા ચો હોજાય હાથ ના હોત, એવા ક્ષેત્રમાં મુહરા પડ્યા હોત રાતે બીવાય તો. પણ પોટલી મારી એટલો ફાયદો. ઊંઘવા દે. એ હાય.
અરે આય આય, અરે આય, અરે આવડે હેડ કરે પણ પડે મરી ગયે. અરે નહીં આયું. અરે એ પેલા ચંદુ પણ ઉઠાડજે. અરે અરે ઉતર લે. અરે હાય હાય હાય, અરે ઉતર લે, પેલા ચંદુ પણ ઉઠાડવાના હે. અરે અરે પડશે મરી જશે લે. તો પેલા ચંદુ પણ ઉઠાડવાના લે. હાય હાય, અલે ઉતર. અલે શિખર આય આય આય. અલે વાળા શિખર આને મરી જા કો અમન અમન. અલે અલે પેલા ચંદુ પણ ચંદુ પણ ઉઠાડી તો. અલે ઘરમાં છે, ઘરમાં ઘરમાં. હાય, આ ચંદુબા, આ ચંદુબા ચાલે. અરે અરે આટલા ઊંઘ્યા તા, હમણાં તો આટલા ઊંઘવાન કહેતા હતા. આ ચે ઊંઝો રિક્ષા? એ આ ચે ઊંઝો જો કે યાર, મને બીક લાગે યાર. ઉઠાડ કે લે, આ ચો મને બીક લાગે, તું ઉઠાડ કઈ. અરે અરે અલ્યા એ ભૂત, અરે ભૂત નહીં લે, અમે છીએ. આ કાઢ છે, આ મરી જા. કાઢો ને ઉપર ઉપર જલ્દી.
અલે ચિયો પણ
જગતો ઓ કાઢો, ઉઠ કે લે.
જતો.
ભૂત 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 ભૂત.
અલે આ બધા, અલે ભૂત નહીં લે, અલે અમે છીએ લે. ફોન પકડજે, પકડો.
બે હા, રિક્ષા બે હા, રિક્ષા બે હા.
અલે રિક્ષા ને બે નાહી જાય યાર.
ના ના ના, જોઈ નહીં, ના જા.
અલે નાહી જા, હું પકડી યાર.
હા, પકડો.
જોઈ જા, ચાલ સર, પકડવાની ઠાકા બાર જલ્દી. અલે મરી તો નોમ આપવું પડશે યાર. ઉઠાવ જલ્દી. બીજે બધાને જેટલો વાનો તો શિકાર હું ખાય આર્યો.
હવે ના નાખતા રિક્ષામાં, ના નાખતા, પકડી રાખો રિક્ષામાં નાખ.
હા હાલે, હું કહું યાર, તમે પકડા પકડા પણ મેલ દો યાર. તા બીવાણો યાર,
બસ પીવો છે. બસ બરાબર. પાણી ભેડું બસ જગતો બા.
ભૂત ભૂત કરે યાર, કઈ નહીં યાર.
ભૂત તો આપણે પાડ્યું.
ભૂત ભૂત.
ઉભા ઉભા ઉભા
અને કેમ પકડ્યો? હું યાર, લે હું શું લે, હું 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 જણ્યો
અને મેલો.
ઉભા
જણ્યો જણ્યો
હા મેલો, હા મેલો.
ઉભા
જણ્યો જણ્યો જણ્યો.
ચમ પકડ્યો?
ઉભા ઉભા.
હા, અરે તું કઈ નહીં યાર, ભૂત ભૂત કરી હું ચમ પકડ્યો એટલે
ચમ પકડ્યો?
તમે મને ચેમ ઉઠાડ્યો?
કોને? અલ્યા ગભરાઈ ગયો એટલે કઈ નહીં કહું યાર.
અરે આવ્યો.
ઉભા રહો જો યાર, ઉભા રહો કી ઉભા રહો, ઉભા રહો, ઉભા.
નહીં આવ્યું સાહેબ, હું કહું ના આવ્યું આવ્યું.
વાનો કોક આપણે સોલ્યુશન કાઢીએ.
ભૂ ભૂ ભૂત ભૂત.
ઉભા રહો. હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ચાલો બા, અમને હવે ભૂત તો જોયું, આપણે ત્રણ તો જોયું બરાબર, ખાલી મથુરભાઈ એકલા જ બાકી રહી ગયા.
આવ. હા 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 હા.
તો આપણે હેડો ગટુભાઈ ઘેર. ભુવાજી લે હેડો,
ઓલ્યા નાકા ભૂત કોક કરાવશે આજ. હું આનો જીવ લઈ લે તું જ્યારે તારે રહેતો નહીં યાર.
લે હેડો ભુવાજી ઘેર હેડો, લે હેડો. એમ નહીં જવાનું.
સા હું કહું
અલે
નહીં વાપરતો ને, કાબુ મન નહીં રહેતો.
લ્યો, અઘરું લ્યો, અઘરું લ્યો, અઘરું લ્યો.
અલે શિયો સલ્યા, ઊંઘવા નહીં દેતો.
આયો આયો આયો. લે તને કાલ તો કીધું તું આબાનું, ચમ આવ્યો ભાવ? હા, દારૂ પીવો? દારૂ આજ નહીં, કાલ આવજે. તારા માટે એક નહીં બે પોટલી રાખે. એટલે અત્યારે જ લેવા જ્યો, અત્યારે ના આવે. ઉપર ઉપર વાળી કર ને યાર, ઊંઘવા દે. અત્યારે ખોટી ખાલી ઊંઘ બગાડી. હું એમ ના બીવો. જાય ગે જા, ગે જઈને પૂજા તારું જોવાઈ કન કર. હું કીધું એટલે અત્યારે દારૂ બારૂ નહીં, કાલ આવજે, તને કાલ મળી રે. આજ ના મળે. હેડ ઊભું થા. લે ઊભું થા ને નકમ લ ધોકો લાવવો પડશે. આવી ગયા તે દારૂ પીવો અને તાકતાલી તો ઊંઘવા દે તું ને ચોકન જોઈ લે. મને તો હુઈ દે, ઊંઘ જ આવતી નહીં. એક તો અરે હેરાન કર કર કરે ને તમે ઊંઘ જ આવતી નહીં. બા ચંપલ, બા ચંપલ.
અલે આ તો મથુરબા લે. એ અરે મથુરબા લે.
અરે ભૂત આવ્યું, ભૂત આવ્યું.
અરે ભૂત નહીં લે મથુરબા.
હા,
પેલો તો ગયો, પેલો તો ગાયબ થઈ ગયો.
શી ખબર?
અરે
પેલા તો આવતો રહ્યો.
તો હા
પડતાયો
તો
પડસાયો.
પડતાયો.
અરે ઈ તો કરવાની લે આપણા ઉપર.
તમે ચમ દોડી ના?
હા
આલે પકડ પકડ
પકડો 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 તમે તમે હું પકડું યાર, તમારે કાબુ નહીં લાગે.
તમે ચમ ગભરાણા?
હે અરે તું તો એમ કહેતો હતો કે એ તો આપણા મહેલામાં જ ખાલી તો બીવડાવે. આ જગતો મને બીવડાવે તો કેટલા રહી હેર્યા તું તાણ
તાણ તાણ
તું સમજો નહીં,
હું
ચમ
આ બધી આટલી જમીન બધી એની જ છે.
એવું
ઓહ
તો તમે તો એમ કહેતા હતા એ નહીં જાણવા
તે બધાને હેરાન કરશે.
બધો.
હા
આ મથુરભાઈ કહેતા કે આપણી ઓરે હિંમત રે એર્યું ખાલી.
વાહ.
અરે પણ એ બધી જમીન આ બધો ઇલાકો ને એ બધો એનો જ છે.
હા
અરે નહીં, તું તો એમ કહેતો હતો કે હું તો નહીં બીવાતો, તું તો પટ્ટી મારીને આવ્યો.
તાણ
ના તો બીવણો લે, હું પોટલી મારી ઊંઘ્યો ને તે આવ્યું.
હા
જો ચંપલે પહેરવા નહીં
શું આવ્યું?
એ ભય મેલો ચંપલ, હવે ભય મેલો.
રહ્યો, ચંપલે પહેરવા નહીં રહ્યો. ત્યારે મેં તો વાતો કરી, ખાસી કરી,
હમ હું
હા
પાંચ દસ મિનિટ તો વાતો કરી.
હમ
આયો નહીં યાર હવે.
તે છે
યાર શાંતિ પરસાયો હલે વાનો.
છે ને એ તો હું માગતું તું ખબર, દારૂ માગતું તું.
ના હોય.
તે હું કહું કાલ આવજે એટલે કાલ ત્યાં માતા લાઈન મેલું, ત્યાં તો ના જ્યું.
ના તે
તે પછી ને મેં મોકલ્યું, એ જતું રહ્યું. પછી બીજી વખત આવ્યું, પાછું આવ્યું ને તે કે દારૂ માં તો હાલ જ જુઓ.
હા હા તે
એટલે હું કહું કાલ આવજે, હું તાર કાલ માટે ને એકના માટે બે પોટલી રાખીને મેલી.
પછી
તે પછી કોઈ ધોકો લઈને ફરી વળ્યું ને મને, તેણે કી પટી માની જોગન એવો દોડ્યો ને ત્યાં ચંપલ પહેરવા નતો રહ્યો.
ના હોય.
ના મેલો,
હવે હું કરશે? હા
મેં કીધું એવું કરો ગટુ ભંગે.
વાહ, નકા આરી ભૂત રહ્યું ને હું આનો જીવ લઈ જાય યાર.
અમે તો ગટુભા ઘેર જ જવાના હતા.
કઈ નો યાર ઝાલ્યો રહેતો નહીં યાર. તાણ
મને લાગે મને આત્મા ના જતું.
લેડા લેડા લેડા
ના જતું રે યાર. નહીં આવી રે. અરે માથું ભાઈ યાર.
લેડજો કે મથુરભા, તમે હું ચોટી ગયા.
હેડજો ગાટુ પણ ઘેર હેડો જલ્દી.
લેડા.
મારું જીજે ટુ. હા ટુ હા.